શહેરની તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓને કડક માર્ગદર્શિકાનું પાલન કરવાના આદેશ. અમદાવાદની સેવન ડે શાળામાં બનેલી અત્યંત દુઃખદ ઘટના બાદ સમગ્ર ગુજરાતનું શિક્ષણ જગત સ્તબ્ધ છે. એક સામાન્ય ઝઘડામાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર જીવલેણ હુમલો કર્યો અને તેનું કરુણ મોત થયું. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને વડોદરા જિલ્લા શિક્ષણ વિભાગ હવે સતર્ક બન્યું છે અને શહેર જિલ્લાની તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓને કડક માર્ગદર્શિકાનું પાલન કરવાના આદેશ કર્યો છે. શાળાઓમાં વિદ્યાર્થીઓની બેગની અચાનક અને નિયમિત તપાસ શરૂ કરવામાં આવે તેવી સૂચનાઓ વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી અને શાસનના અધિકારી દ્વારા જાહેર કરાઈ છે. અમદાવાદની ઘટના બાદ સ્કૂલ સેફ્ટી પોલિસી 2016 અનુસંધાને રાજ્યની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓની સલામતી અને શિસ્ત જાળવવા નવી સૂચનાઓ જાહેર કરવામાં આવી છે, જેના ભાગરૂપે વડોદરાની સરકારી, ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તમામને સૂચનાઓ જારી કરવામાં આવી છે. સાથે શાળાઓને શિસ્ત સમિતિની રચના કરવી પડશે, જેમાં આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થી પ્રતિનિધિઓ, મોનિટર, જીએસ સભ્યનો સમાવેશ થશે. આ સમિતિ શાળા પરિસર, રમતના મેદાન અને આવાગમનના સમયે સલામતીની ખાતરી કરશે. વધુમાં સ્કૂલ બેગની આકસ્મિક ચકાસણી, વાલીઓને બેગ ચકાસણીની સૂચના અને અસાધારણ ઘટનાઓની તાત્કાલિક જાણ શિક્ષક કચેરીને કરવાની રહેશે. આ સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવા અંગે એક પત્ર જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જારી કરવામાં આવ્યો છે.
અમદાવાદમાં જે ઘટના થઈ તેને ધ્યાનમાં રાખીને આ સ્કૂલ સેફ્ટી પોલિસી 2016 અન્વયે શાળામાં બાળકોની સલામતીની વ્યવસ્થાની જવાબદારી, સુરક્ષાની જવાબદારી તરીકે શાળાએ પગલાં લેવાના રહેશે. એ માટે દરેક શાળાએ શિસ્ત સમિતિની રચના કરવાની રહેશે. શિસ્ત સમિતિમાં શિક્ષક, વિદ્યાર્થીઓ, વાલીઓ સભ્ય તરીકે રહેશે. રમતગમતના મેદાનમાં આવવા જવાના સમયે સલામતીની કાર્યવાહી કરવાની રહેશે. એ ઉપરાંત શિક્ષકની ગેરહાજરીમાં બાળકો એકલા વર્ગખંડમાં ન બેસી રહે તેમજ સહઅભ્યાસિક પ્રવૃત્તિમાં બાળકો સાથે શિક્ષકે હાજર રહેવાનું રહેશે. તેમજ શાળામાં આવનાર તમામ બાળકોની સલામતીની પ્રાથમિકતા શાળાએ ધ્યાન રાખવાની રહેશે. એ ઉપરાંત શાળામાં વિદ્યાર્થીની સલામતી, શિસ્ત વિષયક ધ્યાને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે દરેક શાળાના આચાર્યશ્રી અને શિક્ષકે વિદ્યાર્થીના બેગનું સરપ્રાઇઝ ચેકિંગ કરવાનું રહેશે. આપના માધ્યમથી તમામ વાલીઓને પણ મારું એવું નમ્ર નિવેદન છે, અઠવાડિયામાં પોતાના બાળકની આ સ્કૂલ બેગ એકાદ વાર સરપ્રાઇઝ ચેક કરે, જેના કારણે વિદ્યાર્થીઓની સલામતી, શિસ્ત વિષયક અને કોઈ અનિચ્છનીય ઘટના બનતી હશે તો આપણે એને રોકી શકીશું. એ ઉપરાંત અત્રેના અમારા જે અધિકારીઓ છે એમને પણ સૂચના આપેલ છે, જ્યારે પણ શાળાની વિઝિટ કરે ત્યારે પણ પોતે આ બાબતનું ધ્યાને લઈને શાળા સ્કૂલ સેફ્ટી રૂલ્સ 2016નું પાલન કરે છે કે નહીં એ સંદર્ભે ધ્યાન આપે અને આ સંદર્ભે કોઈ ચૂક જણાય તો શાળા સામે ચોક્કસ પગલાં લેવામાં આવશે.
ગઈકાલે જે ઘટના ઘટી પોદ્દાર સ્કૂલની, એના માટે તમે શું?
પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક માધ્યમથી મને પણ જાણવા મળ્યું છે, પોદાર સ્કૂલમાં આવી ઝપાઝપીની ઘટના થઈ છે. એના માટે તપાસના આદેશ આપેલ છે. તપાસ ટીમ ગઈ છે. આપણે અહેવાલ ધ્યાને રાખીને જે પણ દોષી થશે એની સામે ચોક્કસ પગલાં લઈશું.
પાદરામાં જે ઘટના ઘટી, શિક્ષકે લાફા માર્યા છે.
પાદરાની પણ ઘટનાનો આપણે તપાસ આપેલ છે. એમાં પણ જો કોઈ શિક્ષકે આવી કાર્યવાહી કરી હશે તો ચોક્કસ તેને સસ્પેન્શન સુધીના પગલાં આપણે લઈશું. Thank you.